અમે રામાયણ ગામના છીએ. અમે બધા ભેગા ભણીએ છીએ.
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એવા ગામમાં લઈને આવ્યો છે જે ગામનું નામ છે રામાયણ, અને આ ગામમાં હિન્દુઓ અને મુસ્લિમો એક સાથે અને ભાઈચારાથી પણ રહે છે. યુગમાં ક્યાંક ધર્મ અને જાતપાતને લઈ હુલ્લડ અને ઝઘડા થતા રહે છે. એવામાં હિન્દુ મુસ્લિમ એકતા તથા મુસ્લિમ સમુદાયનો હિન્દુ ગ્રંથો પ્રત્યેનો આદરભાવ દર્શાવતું ઉત્તમ ગામ એટલે ઈડર તાલુકાનું રામાયણ ગામ. આ ગામમાં તમને હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થશે. ગામનું નામ ભલે રામાયણ હોય, પરંતુ અહીં મોટાભાગની વસ્તી મુસ્લિમ છે. આ ગામ સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરથી માત્ર પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ગામમાં સિત્તેર ટકાથી વધુ મુસ્લિમો વસે છે. આ ગામમાં બસો જેટલા ઘર આવેલા છે, જેમાંથી એકસો પચાસ ઘર મુસ્લિમોના છે. આ ગામમાં હિન્દુઓ પણ છે ને તમામ કોમના લોકો હળીમળીને રહે છે. આ ગામને પ્રતાપગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગામનું નામ રામાયણ કેવી રીતે પડ્યું તે વિશે ગામ લોકોનું કહેવું છે કે જ્યારે ટીવીમાં રામાયણ સિરિયલ આવતી ત્યારથી તે સમયગાળાથી આ ગામનું નામ રામાયણ પડ્યું હતું. રામાયણ ગામની બાજુમાં મહાભારત પણ ગામ આવેલું છે. ગામમાં ડુંગર ઉપર મહાકાળી માતાજીનું અદ્ભુત મંદિર પણ છે, જ્યાં પથ્થરમાંથી રણકાર ઉત્પન્ન થાય છે.
પ્રતાપગઢ સાબલી રામાયણ અમારા ગામના ત્રણ નામ છે અને પ્રતાપગઢ સાબલી રામાયણ પંચાયતનો વોર્ડ નંબર એકનો હું સભ્ય છું અને ન્યાય સમિતિનો અધ્યક્ષ છું. બરાબર. અમારા રામાયણ મહાભારત સિરિયલ જે વખતે અમારા જૂના ગામ સાબલી હતું એ વખતે અમારા ગામમાં બે સિરિયલ ચાલતી હતી, રામાયણ અને મહાભારત. એ વખતના સમયે અમારા હિન્દુ મુસ્લિમ ત્યાંના પણ અહીંયા સાબલી મહાભારત એ પણ બંને ગામ છે અમારા. બંને ગામની અંદર મસ્જિદ પણ છે, પંચાયત એક જ છે, બરાબર. મહાકાલી મંદિર પણ છે અમારું. અને અમારા કોઈ પણ જાતના વાદ વિવાદ વગર અમારા હિન્દુ અને મુસ્લિમ એકનાર પ્રતીકે અમે જીવન જીવી રહ્યા છીએ.
ગામના લોકોનો મુખ્ય ઉદ્યોગ ખેતી તેમજ પશુપાલન છે. ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાના પણ દર્શન થાય છે. ગામમાં હિન્દુઓના તહેવારને મુસ્લિમ લોકો પણ સહભાગી થઈ ઉજવે છે, તો મુસ્લિમ તહેવારને પણ અહીં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગામમાં હિન્દુ તથા મુસ્લિમ સમાજના લોકોની દુકાનો પણ આવેલી છે, તેમજ દવાખાના પણ આવેલા છે, જ્યાં તમામ લોકોની સેવા થાય છે. ગામમાં વિશાળ મસ્જિદ તેમજ મંદિર પણ આવેલું છે.
મારું નામ મંસૂરી શકુરભાઈ મહમ્મદભાઈ છે. હું સાબલી રામાયણ પ્રતાપગઢની અંદર રહું છું. અમે બધા સંપી મળીને રહીએ છીએ. અમારે અહીં કોઈ જાતનું કોઈ પણ કારણનું કોઈ વાદ વિવાદ નથી.
ગામમાં મસ્જિદ પણ આવેલી છે, જ્યાં મુસ્લિમ સમાજના લોકો નિયમિત રીતે નમાઝ અદા કરવા પણ જાય છે. આ ઉપરાંત ગામમાં શાળા, દૂધ મંડળી, ગ્રામ પંચાયત જેવી સુવિધાઓ પણ છે. ગામમાં રોડ, રસ્તા, પાણી સહિતની સુવિધાઓ પણ અહીં તમને જોવા મળશે.
એ આ ડુંગળી હતી ને અહીંયા, એટલે ઓગણીસો અઠ્યાસીમાં ડેમ આવ્યો. એ પહેલાં સિરિયલો ચાલતી હતી, બરાબર? અને સિરિયલો પરથી હવે રામાયણ પડ્યું અને પેલું મહાભારત પડ્યું, બરાબર? અત્યારે અમારા હિન્દુ મુસ્લિમ લગભગ ઓગણીસો અઠ્યાસીથી આ ડેમ આવ્યો ત્યારના એકબીજાના ભેગા સંકળાયેલા છે.
ગામમાં મુસ્લિમ સમાજની મહિલા અનાજ દરવાની દુકાન ચલાવે છે, જ્યાં તમામ જ્ઞાતિના લોકો અહીં અનાજ દરાવા આવે છે. અહીં તમામ લોકો હળીમળીને રહે છે.
હા, મારું નામ રસીદાબેન છે. રામાયણના રહેવાસી છીએ અમે. અમારી પોત્રીસ વર્ષથી ચક્કી ચાલુ છે. બધા તમામ લોકો અમારી ચક્કી દળાવવા આવું છું. અમે બધા ભેગા ભાઈચારાની રીતે રહીએ છીએ.
રામાયણ ગામ વિશે અહીંયાના મુસ્લિમોનું માનવું છે કે રામ ભગવાન એ માત્ર હિન્દુ સમુદાયના નહીં, પરંતુ સમગ્ર વિશ્વના ભગવાન છે. પ્રભુ શ્રી રામના નામના ગામમાં રહેવું એ બાબતે પોતાને તે ખૂબ જ ભાગ્યશાળી માને છે. ગામમાં સરસ મજાની સ્કૂલ પણ આવેલી છે, જ્યાં તમામ સમાજના લોકોના બાળકો અભ્યાસ કરે છે. ગુજરાતમાં ભાગ્યે જ એવું ગામ હશે જે ગામનું નામ રામાયણ હોય, પરંતુ આ રામાયણ ગામમાં મોટા ભાગની વસ્તી મુસ્લિમ છે. જ્યાં રાજકારણીઓ ધર્મના નામે લોકોમાં ઝેર ઓકે છે, ત્યાં સાચી એકતાના દર્શન આ રામાયણ ગામમાં થાય છે. ભગવાન રામનું મંદિર બન્યું ત્યારે પણ રામાયણ ગામને શણગારવામાં આવ્યું હતું, ત્યારે પણ દેશના તમામ લોકોએ આ ગામ પાસેથી ઘણું શીખવાની જરૂર છે.
અમે રામાયણ ગામના છીએ. અમે બધા ભેગા ભણીએ છીએ. અમારા ગામ અમારા ગામનું નામ છે. અમારા ગામમાં મહાકાલી માનું મંદિર આવેલું છે.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. Thank you.